નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નાણામંત્રી નિર્મલા સીતારામણે ગુરુવારે બજેટ રજૂ કર્યું હતું, જેમાં આંગણવાડી બહેનોને કોઈ લાભ મળ્યો ન હોવાના આક્ષેપ સાથે વિરોધ કર્યો હતો. બજેટમાં કોઈ ખાસ મોટી જાહેરાત કરાઈ નથી. નાણામંત્રી નિર્મલા સીતારામણે ગુરુવારે વર્ષ 2024 અને 2025નું વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું, જેમાં કોઈ લોભામણી જાહેરાત કરાઈ ન હતી અને લોકસભાની ચૂંટણીને લઈ કોઈ વધારો કરાયો ન હતો. ત્યારે આંગણવાડી બહેનો તેમની માંગ પૂર્ણ નહીં થતા વિરોધ કરી રહી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી સર્કલ પાસે આશા વર્કર અને આંગણવાડીની બહેનોએ મોટી સંખ્યામાં ભેગી થઈ હતી. આશા વર્કર અને આંગણવાડીની બહેનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. બહેનોએ બજેટમાં કોઈ પણ માંગણીઓ પૂર્ણ ન થતા બિલના કાગળિયાઓને હોળી કરી સળગાવવામાં આવી હતી.
અમે આ લિંબાયત વિસ્તારમાં બજેટની હોળી કરી છે. બધી બહેનોએ બ્લેક કલરના કપડાં પહેરીને બજેટની હોળી કરી છે કે હવે સરકારે અમને કાંઈ આપ્યું નથી આ વખતે. અને અમારી માંગણી હતી કે આશા વર્કરની માંગણી હતી કે બધાને ફિક્સ પગાર કરે, તો સરકારે અમને હજુ સુધી કાંઈ જ આપ્યું નથી અને કામનું ભારણ ખૂબ જ આપે છે, પણ પૈસાના બાબતમાં અમને 6-6 મહિના સુધી અમારું ચૂકવણું કરવામાં આવતું નથી. તો અમારે ફિક્સ પગાર થાય એ માટે અમે આ બજેટની હોળી કરી છે.
કેટલા પગાર તમારો બાકી છે?
ઇન્સેન્ટિવ અમારું 50% વધારો, 2500 રૂપિયા હજુ માર્ચ મહિનાથી બધું બાકી છે અમારું. તો અમને સરકારને વિનંતી છે કે અમારી જલ્દીમાં જલ્દી બધું પૈસા ચૂકવણા પૂરા કરી આપે.
અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં છીએ અને આજે અમે લિંબાયત વિસ્તારની અંદર આ સાંઈબાબા મંદિર પાસે બજેટની હોળી એવી રીતે કાળા કપડાં પહેરીને બજેટની હોળી કરીએ છીએ. અમને વિરોધ છે આ વસ્તુના કે બજેટની અંદર અમારા એક રૂપિયાનો પણ વધારા નહીં આવ્યું છે.
શું માંગણી હતી તમારી?
અમારી માંગણી છે કે અમને લઘુત્તમ વેતન કરો, આશા વર્કરોને ફિક્સ પગાર આપો, અમારા આંગણવાડી બહેનોને તમે સરકારી કર્મચારી ઘોષિત કરો. કમસે કમ એક ટીચર તરીકે અમે તો ટીચર કરતાં વધારે કામ કરીએ છીએ, ભણાવવાનું, ખવડાવવાનું, રસી લગાવવાનું, બધું રીતે. તો પગાર રૂપે તો અમને કંઈ નહીં મળતું. કામના વધારો દિવસે દિવસ વધતું જાય છે. હમણાં જે કામ પોસ્ટ ઓફિસો અને બેન્કોના હતા તે કામ જીવન સુકન્યાના અમને અઠવાડિયાથી અમારે જીના હરામ કરી દીધું છે કે અમે રાત દિવસે આ કાગળિયા, આમાં આ બાકી, તે કાગળિયા લાવ, પહેલો લાવ, તો કામ વધારો. અમને કામથી કંઈ નહીં, કામ અમે કરવા તૈયાર છે. એના સામે તમે ચુકાયદા કરો તો અમને બહુ ખુશી ખુશી કામ કરવાની મજા આવશે.
કેટલી બહેનો આમાં જોડાયા છે? શું આગળ કાર્યવાહી તમારી માંગણી?
અમારે 800 બહેનો આજે જોડાયા છે, તેમાં 300 આશા વર્કર બહેનો છે અને 500 હેલ્પર વર્કર બહેનો અમારી આંગણવાડીની જોડાયા છે. આગામી દિવસોમાં તો અમે એનાથી બી ઉગ્ર આંદોલનના મૂડમાં છે, કેમ કે અત્યારે બહેનો એમ બી કહે છે કે એમ બી ખાવાના ઠેકાણા નહીં, એટલા પગારમાં ના ભણતર કરાવી શકીએ, એના ભાડું ભરી શકીએ એના, તો એના કરતાં જેલ ભરો કે અમને કશે બી લઈ જાઓ, જ્યાં ખાવાના મળે અમે હડતાલમાં બી પડી જઈશું. અમે આગળ ઉગ્રના ઉગ્ર આંદોલનના મૂડમાં છે અત્યારે હાલમાં.
ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.